ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ગાર્લિક બ્રેડ બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ બ્રેડ લીધી છે મેં અને તંદૂરી મેયોનીઝ લીધી છે. તો આપણે તંદૂરી મેયોનીઝની ગાર્લિક બ્રેડ બનાવવાની છે. તો અહીંયા બાઉલમાં આપણે માયોનીઝ લઈ લઈશું. અહીંયા ત્રણ ચમચી આપણે માયોનીઝ લીધું છે. હવે એની અંદર એડ કરીશું બટર. તો અહીંયા બે મોટી ચમચી આપણે બટર એડ કર્યું છે. હવે એની અંદર આપણે ગાર્લિક આ રીતે ઝીણું ઝીણું કટ કરેલું એડ કરીશું. તો અહીંયા આગળ દોઢ ચમચી એડ કરીએ છીએ. અહીંયા ચીલી ફ્લેક્સ ને ઓરેગેનો એડ કરીશું. તો તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવાનું છે. તો અહીંયા એક ચમચી મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. એક ચમચી ઓરેગેનો એડ કરીશું. થોડુંક લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી. હવે એની અંદર બે ચમચી બટર એડ કર્યું છે ને, તો મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. હવે બધું એવું સરસ મિક્સ કરી લઈશું આપણે. હવે થોડાક ધાણા એડ કરીશું આપણે, એક ચમચી જેવા, અને મિક્સ કરી લેવાનું છે. હવે એવું રેડી થઈ ગયું છે. અહીંયા મેં બ્રેડ લઈ લીધી છે. હવે એની પર આપણે માયોનીઝવાળું બટ બેટર લગાડી લઈશું. તો અહીંયા આગળ સરસ એવું લગાડવાનું છે. આ રીતે આપણે બધે લગાડી લેવાનું છે. આ રીતે આપણે બધી બ્રેડ પર લગાડી લઈશું. બ્રેડ રેડી કરી લીધી છે આપણે. હવે એની પર ચીઝ એડ કરીશું આપણે. તો અહીંયા મોઝરેલા ચીઝ થોડુંક લીધું છે આપણે. તો આ રીતે આપણે એડ કરી દેવાનું છે. હવે મોઝરેલા ચીઝ એડ કરી દીધું છે. હવે ચીઝ ક્યુબ લઈશું ને એને થોડુંક થોડુંક છીની લઈશું એની પર આપણે. રીતે છીની લેવાનું છે એની પર. આ રીતે આપણે ચીઝ બી એડ કરી દીધું છે. હવે આપણે એને શેકી દેવાની છે. અહીંયા નોનસ્ટિક લઈ લીધી છે અને એને ગરમ કરી લીધી છે. હવે આપણે એને બટર એડ કરીશું એની પર. બટર મેલ્ટ થાય એટલે ગાર્લિક બ્રેડ એડ કરી દઈશું એની પર. આ રીતે મેં દીધી છે. હવે આપણે એને ઢાંકી લઈશું. હવે પાંચ મિનિટ આપણે એને થવા દઈશું એકદમ ધીમા તાપે. હવે આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. આપણું સરસ એવું રેડી થઈ ગઈ છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી નીચેથી બી થઈ ગઈ છે આ રીતની. એ આપણે બધી શેકી લઈશું. આ રીતે આપણે બીજી બી મૂકી લીધી છે. હવે આપણે એને પાંચ મિનિટ થવા દઈશું અને તમે તે બટરની જગ્યા પર તેલનો બી યુઝ કરી શકો છો. હવે બધી રેડી થઈ ગઈ છે. હવે આપણે કટ કરી લઈશું. તો પિઝા કટરથી આપણે કટ કરવાની છે એને. તો આ રીતે આપણે કટ કરી લેવાની છે એને. જોઈ શકો છો આ રીતે.
રેડ ચીલી થોડી એડ કરીશું આપણે એની પર અને ઓરેગેનો એડ કરીશું. આપણે બધી કટ કરી લીધી છે, હવે સર્વ કરી લઈશું. તો અહીંયા પ્લેટમાં આપણે ગાર્લિક બ્રેડ લઈ લઈશું. હવે ટોમેટા કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. આપણી માયોનીસવાળી ગાર્લિક બ્રેડ બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.